તો હાલ તમારા વિપુલભાઈના નવા વિડીયોમાં દિલથી તમારું દિલથી સ્વાગત છે. તો અમારો વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો આજે તમારી માટે નવો વીડિયો લઈને આવી ગયા છીએ. તો આપણે નમકીન વટાણા બનાવવાના છે, તો કઈ રીતે બનાવીએ એ આજે તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વીડિયો મિત્રો તમને સારો લાગે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો આપણે જેવી રીતે દુકાને મળે એવા આપણે નમકીન વટાણા બનાવીશું. તો તમે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો. તો મિત્રો જો આપણે નમકીન વટાણા બનાવવા માટે જો મિત્રો આપણે અહીંયા સૂકા વટાણા લીધા છે, તો એને આપણે છ થી સાત કલાક આપણે પલાળી લીધેલા છે. તો એને પહેલાં તો જો આપણે એને વટાણા આપણે જે ભાતિયું ચોખા કાઢવાનું લીધેલું છે એમાં આપણે વટાણા નાખી દઈશું, પાણી નીતરી જાય એ માટે. તો જો મિત્રો આપણે પહેલાં એમાં વટાણા નાખી દઈએ. તો આપણે જો વટાણામાં બધા આપણે પાણી નીતરી લેશું ને હવે એને આપણે કોરા કરવાના છે. તો જો આપણે એક રૂમાલ લીધેલો છે, તો એ રૂમાલ જો આપણે અહીંયા વ્યવસ્થિત પહેલાં પાથરી દઈશું. તો જો આ પાથરી દીધો આપણે. ને હવે જો આપણે જે કાંઈ વટાણા છે એ આપણે એમાં ઘડીક આપણે સૂકવી નાખવાના છે, કેમ કે આપણે તેલમાં નાખવાના રહ્યા નમકીન વટાણા બનાવવા માટે, એટલે તેલમાં ફાટતા હોય એ પ્રશ્ન રહે, એટલે આપણે થોડાક એને સૂકવી લેવાના છે. તો જો આમ પોળા પાડી દઈએ ઘડીક વાર. તો જો ઘડીક વાર આમાં રહેવા દેવાના છે. તો આપણા વટાણા કોરા થાય ત્યાં સુધી તો આપણે જો પહેલાં તો તેલ ગરમ થવા મૂકી દઈશું. તો જો આપણો ચૂલો જગી ગયો છે, તો હવે આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું. તો જો પહેલાં તો આપણે તવી મૂકી દઈએ. તો જો તો આપણે તેલ નાખી દઈએ. તેલ ગરમ થવા મૂકી દીધો ને હવે આપણે વટાણા પણ કોરા થઈ ગયા છે, તો એને આપણે એક વાસણમાં લઈ લઈશું. તો જો આપણે આવી રીતના આપણે કોરા કરી લેવાના નમકીન વટાણા બનાવવા માટે. તો જો આપણે વટાણા આવા કોરા થઈ ગયા છે. તો હવે જો આપણે આ એક વાસણમાં લઈ લઈએ. તો જો આપણે એક વાસણમાં બધા વટાણા ભરી લીધા છે. તો હવે જો અમુક આપણે એમાં ખરાબ વટાણા હોય એ આપણે અમુક વીણી લેવાના છે. તો જો આવા હોય અમુક આવા ફાડા ને એવું, તો આપણે વીણી લઈશું. તો જો આવા વટાણા આપણે વીણી લેવાના છે. જો અમુક અમુક નથી, ખરાબ છે એ.
તો જો આપણે વટાણા સાફ કરી નાખ્યા છે. તો હવે બીજું જો મિત્રો, આપણે નાખવાના છે એમાં કલર થોડો, કેમ કે આપણે દુકાને જે વેચાતા હોય એમાં આપણે કલર એને ઉમેર્યો હોય. તો જો આપણે આ કલર લીધો છે, તો એ જો આપણે આમાં વપરાઈ દેવાનો છે. તો હવે જો આપણે આ કલર એમાં નાખી દીધો, તો જો હવે આપણે એને મિક્સ કરી દઉં. જો આવી રીતના. તો જો આપણે કલર ને વટાણા બે મિક્સ થાય તો જો દેખાવમાં પણ તમને સરસ મજાના લાગતા છે. તો આપણે હમણાં બરાબરના મિક્સ કરી દઈશું. તો હવે જો મિત્રો, આપણે ખાસ આપણે વટાણા અને કલર બે મિક્સ થઈ ગયો છે. તો ખાસ મિત્રો, આપણે જ્યારે તેલમાં નાખીએ ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, તેલમાં નાખ્યા તરત આપણે બીજું વાસણ જે કાંઈ છે એ ઢાંકી દેવાનું છે, કેમ કે તેલ આપણી ઉપર ઉડે ને એનું ખાસ ધ્યાન રાખવાનું. તો જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે જો આપણે તેલમાં પહેલાં તો નાખી દઈશું ને તેલમાં નાખ્યા તરત આપણે એને ઢાંકી દેવાનું છે. તો જો આપણે એને પહેલાં ઢાંકી દઈએ, કેમ કે આપણા વટાણા ફાટીને તેલ કાંઈ ઉડે એ આપણી ઉપર પડવું ન જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. તો આપણે જો અમુક હળવા હાથે આપણે એને થોડુંક ઉગાડી, બહુ ફાટે એવું કંઈ છે નહીં, પણ તોય ખાસ ધ્યાન રાખવાનું આપણે. તો આ વટાણા આપણે બરાબર તેલમાં આપણે એને શેકાઈ જવા દઈશું.
એ મોઢું સાફ
તો જો આપણે વટાણા સરસ મજાના તળાય છે. જો તમને કલરમાં જોતા તમને એમ લાગે મોઢામાં પાણી આવી જાય એવું લાગે છે. તો જો કેવો સરસ મજાનો કલર આવ્યો છે.
તો એને આપણે સતત એમને મલાવતા જ રહીશું. તો જો આપણે ત્રણ મિનિટ જેવું થયું છે, તો આપણે જો વટાણા આજે આપણે તળાઈ ગયા કે નહીં એમ તમને દેખાડું. તો હજી આપણે જો મિત્રો ઢીલા છે, તો હજી આપણે એને થોડાક બે મિનિટ જેવું આપણે એને તળાવવા દઈશું. કેમ કે આપણે જ્યાં સુધી વટાણા આપણે ખખડતા ન થાય ત્યાં સુધી એને આપણે તળાવવા જ દેવાના છે બેથી ત્રણ મિનિટ જેવા, પછી તો આપણે એને ઝારે કરીને કાઢવાના છે. તો હવે જો આપણા વટાણા પણ જો તળાઈ ગયા છે બરાબર. તો જો આમ તમને ખખડે એવું બતાવી, તો જો મિત્રો ગમે ત્યારે તમે ઘરે નમકીન વટાણા બનાવતા હોય તો જો મિત્રો આવી રીતના આપણે ખખડવા જોઈએ. જો તો આ મિત્રો આપણે નમકીન વટાણા છે તૈયાર. તો હવે આપણે એને ઝારે કરીને કાઢી લેવાના છે. તો જો તો જો હવે આપણે વટાણા કાઢી લઈએ. તો જો આપણે ગેસ કરી દેવું ધીમો હાવ. તો જો આપણે બધા વટાણા એક ઝારામાં લઈ લીધા છે, કેમ કે આપણે આમાં તેલ હોય અમુક આપણે આમાં નિતારી લેવાનું, પછી તો આપણે આમાં નાખવાના. તો જો આપણે તેલ નીતરી ગયું છે, તો જો હવે આમાં બધા આપણે નાખી દઈશું. તો જો વટાણા આપણે એક વાસણમાં કાઢી લીધા છે. તો હવે આપણે એમાં મસાલા નાખવાના છે. તો ક્યાં ક્યાં મસાલા નાખી એ તમને બતાવીશું. તો પહેલાં તો જો આપણે નિમક લીધેલું છે, તો એ જો નિમક આપણે બે ચમચી નાખી દઈશું. તો જો આપણે બે ચમચી નિમક નાખ્યું છે. તો બીજું જો આપણે જલજીરા નાખી છે, ખાટી મીઠી છે એટલે આપણે જો અહીંયા બે ચમચી નાખશું. તો જો આપણે બે ચમચી જલજીરા નાખી છે. બીજો આપણે મસાલો નાખ્યો છે જો ધાણા જીરું એટલે. તો હવે જો આપણે નમકીન વટાણામાં બધા મસાલા નાખી દીધા છે. તો હવે એ વટાણામાં મસાલો જે કંઈ નાખ્યા એ આપણે મિક્સ કરી દેવું. તો એટલે આપણા નમકીન વટાણા થઈ જાય તૈયાર.
તો એકવાર મિત્રો જરૂર ઘેરે આવી રીતના ટ્રાય મારજો, સરસ મજાના બનશે, સ્વાદિષ્ટ અને મીઠા. તો જો મિત્રો આપણે નમકીન વટાણા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને જો બતાવું, તો જો મિત્રો આવા બન્યા છે. તો મિત્રો અમારા નમકીન વટાણા બનાવવાની રીત તમને કેવી લાગી મિત્રો કોમેન્ટમાં કહેજો, અને વીડીયો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. તો મિત્રો વીડીયો અહીંયા પૂરો કરશું, ફરીથી મળશું આગલા વિડીયોમાં.